સુરત ઉદનાના જાણીતા એપી માર્કેટ વિસ્તારમાં આજે સવારે ભયાનક બનાવ સામે આવ્યો છે જ્યાં એક ઇમારત સ્લેબ ધરાશય થતા ઘણા મજૂરો તેના નીચે દટાઈ ગયા હોવાની માહિતી મળી રહી છે પ્રાપ્ત માહિતી મુજબ ઘટના સવારે આશરે સાડા નવ વાગ્યે બની હતી જ્યારે મજૂરો નિર્માણ કાર્યમાં તત્પર હતા ત્યારે અચાનક ઉપરનો સ્લેબ ધરાશાય થઈ પડ્યો ઘટનાને પગલે સ્થળ ઉપર હાહાકાર મચી ગયો અને તરત જ આસપાસના લોકોએ બચાવ કામગીરી શરૂ કરી

જે રિપેરિંગ ચાલતું હતું એમાં જ એ લોકોનો સ્લેબ પડી ગયો હતો જેમાં એક મજૂર નીતિન કરીને છે એને ઇન્જરી થોડીક વધારે થઈ છે બે વ્યક્તિઓ ઘાયલ છે એમાંથી બંને વ્યક્તિઓને પોલીસ પીસીઆરમાં લઈ જઈ અને સારવાર માટે મોકલી આપવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવે અત્યારે આ લોકો રિપેરિંગ કરતા હતા આ સમારકાપનું કામ છે અત્યારે નીચે બેઝમેન્ટ એ લોકોએ અગાઉ સ્ટીફન કર્યું હતું સ્ટ્રોંગ કર્યું હતું અને એના પછી હવે અ આના માટેની કામગીરી ચાલુ છે એ અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ ખરેખર આમાં કાગળ ઉપર શું કરવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આ ઉધના વિસ્તારની ઘટના છે એ પીએમસી માર્કેટ છે આપણે ઉધના બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે ત્યાં બીજા ને ત્રીજા માળે સ્લેબ પડી ગયેલાની ઘટના છે જેમાં ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં કામ કરતા હતા અને એમાંથી એક વ્યક્તિ આખો દબાઈ ગયેલો જેને કાફી જહેમત બાદ અમે એને બહાર કાઢેલો અને હાલ સહી સલામત છે અને તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા છે અહીંયા ઉધરા માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી હતી ઉધરાના સબ ઓફિસર અને માન દરવાજાના સબ ઓફિસર કામગીરી કરી અને આગળ માણસને કાઢી અને સહી સલામત પહોંચાડે છે